જય હિન્દ ખેડૂત મિત્રો, નર્મદા થ્રેસર વેચવાનું છે. વિડીયોમાં તમે જે થ્રેસર જોઈ રહ્યા છો તે મનીભાઈને વેચવાનું છે. નર્મદા થ્રેસર શોરૂમ કંડીશન. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. ઓછું વાપરેલું નવું થ્રેસર, ક્રોપ, મલ્ટીક્રોપ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારા. થ્રેસરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મનીભાઈને ફૂલ જવાબદારી સાથે નર્મદા થ્રેસર વેચવાનું છે. થ્રેસર મોડલ 2024, 2025. થ્રેસરની કિંમત 3 લાખ. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ થ્રેસર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો સાબરકાંઠા, તાલુકો વડાલી અને નાદરી ગામે જોવા મળશે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના નાદરી ગામે જોવા મળશે. થ્રેસરના માલિક મનીભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મનીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.